હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું અંદર ઊભો છું કેમ કે બહાર પવન એકદમ ખાસ છે ભાઈ, ટાઢ ભાઈ ટાઢ, ઝાડવા હલે રહેજો તમે. આ જો નીચે છે અને બહુ બહુ એટલે બહુ ઠંડી, બહાર નીકળવાની ઈચ્છા નથી થતી, પણ મહેમાનો રાડું પાડે છે કે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, તો આપણે આવી ગયા છીએ. તો ફટાફટ સૂર્યદેવને પાણી દઈ દઈએ, નાસ્તો કરાવી દઈએ. મહેમાનો આવી ગયા છે ને આપણે જવાનું થાય છે જલ્દી નીચે, કેમ કે પવન બહુ આવે છે તો આપણે ભાગીએ. આ લોકો નાસ્તો કરે રહ્યા. વિચાર કરો, મેં હે ને આવી ઢગલી કરી નાખી, કેમ કે પવનમાં હે ને ઉડી જાય, પવન એટલો બધો હે કે નીચે પડી જશે તો ખાઈ લે ને બોજ પડી જશે તો કીડી મકોડા ખાઈ લે. તો ચલો ત્યારે આપણે નીકળીએ નીચે. આપણે પણ નાસ્તો ઘરમાં કરવાનો છે ને આ લોકોને નાસ્તો થઈ ગયો છે, તો બધા નાસ્તો કરો તમે લોકો. જુઓ આ લોકો છે ને નાસ્તો કરે, મસ્ત મજાનો આ લોકોને નાસ્તો આવી ગયો છે. કેમનું કાકા, બરોબર? હલો ત્યારે મને ઠરી ગયો ઘણા બેન, ઠરી ગયો. હેલો ગાઈસ, આવી ગયા છીએ આપણે ઘરમાં, કેમ કે ઘરમાં ટાઢ નથી વાતી. ચા તૈયાર છે. જય માતાજી. ચા લાવો જલ્દી, ગરમ ગરમ. ઠરી ગયો ખેકડા બેન, ઠરી થઈ ગયું. અમે પણ જો આમના બ્લોગ જોઈએ, ભરતભાઈ આમના બ્લોગ જોઈએ.